પરમાર કનુભાઈ બચુભાઈ, નાની ગુજેરી. જય ભાષા જણાવવાનું કે અમારા ગામમાં છેલ્લા 4.5 વર્ષથી આંગણવાડીનો પ્રશ્ન ચાલુ છે. અમે અનેકવાર રજૂઆત કરી છે, તો પણ અમને કોઈ પણ પ્રકારનો નિકાલ મળતો નથી. અને ગામના બાળકોને અમે છેલ્લા 4 વર્ષથી અહીંયા અમારા ઘરે પ્રાઇવેટ બેસાડીએ છીએ અને ખર્ચો કરીએ છીએ. અમારા ગામમાં એવો પ્રશ્ન છે કે સ્થાનિક અમારા તેરાગર કાર્યકર બંનેમાંથી એક જુઓ, જ્યાં ગેરરીતે ભરતી થયેલી એમાં આખા ગામના મને અન્યાય થયેલું છે. એટલા માટે ગામ લોકોનો પ્રશ્ન એવું છે કે અમારા ગામની ગમે તે એક તો સ્થાનિક મહિલા જુઓ. અમને લાગે જ છે સાહેબ, કારણ કે કંઈ સ્થાનિક તેરાગર તો મેરિટમાં આવી જુઓ કે થયું.
કોઈ જગ્યાએ રજૂઆત કરી તમે?
હા, રજૂઆત તો સાહેબ અમે દરેક જગ્યાએ કરી છે.
કોને કોને?
પંચાયતમાં બી કરી છે, સિક્કા પંચાયતમાં, ધનસુરા ICDS વિભાગમાં કરી, માન્ય કલેક્ટર સાહેબને બી કરી અને ગાંધીનગર જે સાહેબ આપણા મેડમ છે ને એમને બી કરી.
શું કહેવું છે?
બસ એમનું કંઈ કે એવું નથી થતું, કરશું કરશું બસ, બીજું કંઈ નહીં. કલેક્ટર મેડમે એમ કીધું તમે અરજી કરાવી રાખો, બસ કંઈ ના કીધું એમને. બસ એક જ માંગ છે અમારી કે અમારા સ્થાનિક અમારા ગામની લે એમ, બીજું કંઈ કારણ નહીં. હા, બાળકોને અમે બાળકોનું ભવિષ્ય ના બગડે એટલા માટે અમે, કારણ કે અહીંયા આંગણવાડીમાં જાય ને બાળક તો છેવટના બાળકનું ભવિષ્ય ના બગડાય ને અમારે. આખું ગામજનો પૂરેપૂરા.
આંગણવાડી કર્મચારીઓ આવે છે અહીંયા?
હા, હવે તેરા ઘર આવે છે ખાલી બસ.
કાર્યકર બેન?
કાર્યકર નથી આવતા. આજ લગન ભરતી થઈ ને ત્યાં સુધી નથી આવ્યા.
ત્યાં બાળકો હોય છે બીજા? ત્યાં બાળકો હોય છે કોઈ?
ના, કોઈ બાળક નહીં, ખાલી બે તેરા કે બે એક લાવી 2 કલાક બેસીને જતી રહે.
મારું નામ છે પરમાર રાજુભાઈ હીરાભાઈ. હું વતની નાની ગુજરીનો છું. આંગણવાડી જોડે જ મારું મકાન છે. આ છઠ્ઠા મહિનાની 22મી સાલની આ વાત છે.
3.5 વર્ષ થવા આવ્યા, કોઈ આનો નિકાલ આવતો નથી.
વિવાદ શું છે આનો?
એક જ વિવાદ કે અમારા ગામની બંનેમાંથી એક બેન જોઈએ, ચાહે પછી તેડાગર હોય, કાર્યકર હોય, અમારો બીજો કોઈ વિવાદ નથી.
3 વર્ષ.
3 વર્ષ અમે થાકી ગયા, ફરતા બધા અરજીઓ મોકલીને થાકી ગયા, બધા કાર્ય બધા રજૂઆત કરીને થાકી ગયા, પણ કોઈ કાર્યવાહી નહીં. એક વખત તો પછી અમને પોલીસ બોલાવી અને આખા ગામવાળાને ધમકી આપી દીધી, એટલે અમે થોડા ઢીલા પડ્યા. તો એ પછી થોડીક મક્કમ તો રાખી. જાતે જાતે એ તેરાગર છે, એ ફોન પરથી એ ખર્ચો કરે છે અને એ છોકરાને જે નાસ્તો આપવાનો એ આપે છે, 2 કલાક બેહાડે છે.
કેટલા બાળકો છે?
બાળકો તો 10-12 બાળકો છે.
અહીં કોઈ અધિકારી કોઈ વિઝિટ કરેલી?
કોઈ વિઝિટ નહીં. એ વખત પહેલા વર્ષે જે શરૂઆત કટોકટી હતી, ધનસુરાથી સાહેબો બે ચાર આયા, ટીડીઓ સાહેબને, સીડીઓપીને.
તમારી છેલ્લી શું માંગ?
અમારે છેલ્લી બંનેમાંથી એક ગમે તે મહિલા લેવાવી જોઈએ.
જ્યાં સુધી મહિલા નહીં લેવા તો
તો સુધી અમે બાળક આખા ગામ એક જ તરફથી એક બાળક નથી મોકલવાના. જો સુધી અમારો જવાબ ના મળે તો સુધી અમે નથી મોકલવાના.
ચંદ્રિકાબેન મેહુલભાઈ. હું ફોર્મ કાર્યક્રમમાં તેડાગરમાં અરજી કરેલ હતી કે મારું ફોર્મ પાંચમા સેમની માર્કશીટ ખોટી છે તેમ કહીને રિજેક્ટ કરવામાં આવ્યું. મેં ફોર્મ કાર્યક્રમમાં તેડાગરમાં બંને ભર્યું હતું. અમે આંગણવાડીમાં છોકરો નહીં મોકલે જ્યાં સુધી અમારી નિમણૂક નહીં ચાલુ થાય ત્યાં સુધી.
માર્કશીટમાં તમારું કેમ કેમ રિજેક્ટ કરવામાં આવ્યું? તો શું લખીને આપ્યું તમને?
ગ્રેજ્યુએટની પાંચમા સેમની માર્કશીટ ખોટી કરેલ છે, ખોટી મૂકેલ છે.
અંદર તમને લખીને આપ્યું એ લોકો?
રિજેક્ટ લિસ્ટ કાઢી છે હું.
હા, તો તમે પછી આગળ છઠ્ઠું સેમ પૂરું કર્યું? કેટલા કઈ ડિગ્રી લીધી છે તમે?
એટલે ગ્રેજ્યુએટમાં તો મારે ગુજરાતી ગ્રેજ્યુએટમાં તો મારે બધો સર્ટી આવી ગયો, મારે છ ભણાવવાનું.
કેટલા વર્ષથી આ બાળકોને ભણાવો?
3.5 વર્ષ.